ગુજરાતના મુખ્યમંત્રી સાથે 2 દિવસ પહેલાં એવી કંઈ ઘટના બની છે કે ભાઈ, એ સીડી ઉતરતી વખતે અચાનક નીચે પડી ગયા. શું આનું કોઈ કાવતરું છે કે જાણી જોઈને કોઈ આવું કરવામાં આવ્યું છે કે નહીં, એ પણ આપણે જાણીશું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે એટલે કે 150 જન્મ જયંતિ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આખા ભારત દેશની અંદર નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આપણા ગુજરાતના સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને હાર પહેરાવીને એટલે કે ઉતરતી વખતે જે લાલ કલરની એટલે કે રેડ કલરની ચાદર પાથરેલી હતી એના પર આરામથી ઉતરી રહ્યા હતા, ત્યારે અચાનક પગ લપસી જતા ઘટના બની અને કેમેરાના અંદર કેદ થઈ ગઈ. આખા ગુજરાત અને આખું ભારત દેશ જોઈ રહ્યું હતું અને ઘણા લોકો વિરોધ પણ કરી રહ્યા હતા. શું આની પાછળ કોઈનો હાથ છે? શું ખરેખર આવું કરવામાં આવ્યું છે કે પછી કુદરતી થયું? એ હજુ કંઈ પણ પ્રકારની જાણકારી આપણને મળેલી નથી, પરંતુ આ ચોખ્ખું દેખાય છે મિત્રો, આની અંદર કોઈ કે કોઈનો હાથ ના હોય, આવું કોઈ કાવતરું ના હોય મિત્રો, કે આ પડવાની કે લપસી જવાની આ ઘટના જે કુદરતી આપણે માની શકીએ છીએ મિત્રો, કે આ આટલું ચોખ્ખું દેખાય છે ભાઈ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉતરી રહ્યા છે ત્યારે અચાનક એમના પગ જે છે એ લપસી જાય છે, નીચે પડી જાય છે. તો આની અંદર કાવતરું કેવી રીતના આવી શકે મિત્રો? હવે તમે વિચાર કરો ભાઈ, આની બી તપાસ થશે. હવે તપાસ કોણ કરશે એ આપણને ખબર નથી, પરંતુ જે આ ઘટના બની છે એ જે કોઈ મજૂર હશે, કોઈ બનાવ્યું હશે, કોઈ પાથર્યું હશે, એ નિર્દોષને પકડવામાં આવશે એવું પણ બની શકે છે મિત્રો. હવે આમાં કોઈ પકડવાની કે કોઈનો ગુનો બનતો નથી કે આ કુદરતી થયું છે. હવે આ ઘટના વિશે તમે જ કહી શકો છો કે કુદરતી છે કે ભાઈ કોઈ દ્વારા કરવામાં આવ્યું છે. મારા હિસાબથી તો આ કુદરતી જ છે મિત્રો. આ કોઈ દ્વારા કે કોઈ પહેલાંથી કોઈ દ્વારા કરવામાં નથી આવ્યું, કુદરતી થયું છે. જરૂરથી comment કરીને બતાવજો તમારે શું કહેવું છે. જય હિન્દ, વંદે માતરમ.